નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સવારથી જ કોંગ્રેસના બે નેતાઓના નામ ચર્ચામાં છે. એક arjun modhwadia, પોરબંદરના ધારાસભ્ય, અને બીજું નામ છે મહીસાગરના લુણાવાડાના ધારાસભ્ય gulabsinh chauhanનું. આ બંને ધારાસભ્ય કોંગ્રેસને છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે. આ પ્રકારની ચર્ચાએ સવારથી જ જોર પકડેલું છે અને પછી પરિસ્થિતિ એવી ઉત્પન્ન થઈ કે બંને નેતાઓએ પોતે પોતાના સોશિયલ મીડિયામાં લખવું પડ્યું કે અમે ક્યાંય નથી જઈ રહ્યા. આ ચર્ચા કોણ ઊભી કરી રહ્યું છે, કેમ કરવામાં આવી રહ્યું છે, કે શું આ વાત જાતે જ ભારતીય જનતા પાર્ટી ઉડાડી રહી છે? કારણ કે ચર્ચા તો સતત ચાલી રહી છે, ધારાસભ્ય રાજીનામું આપી રહ્યા છે, આવી વાત જો કઈ રીતે સામે આવે છે અને મીડિયામાં આ વાત આવી રહી છે તો કંઈક તો હશે કે આવી વાત સામે આવી રહી છે. એવું તો નહીં હોય કે કંઈ જ નથી અને મીડિયામાં વાત આવી રહી છે, એવું પણ ના હોઈ શકે. પરંતુ બંને ધારાસભ્યોએ ખુલાસા કર્યા અને એ ખુલાસા ઉપર નહેલે પે દહેલા કર્યું Gopal Italiaએ. શું આખો મામલો છે એ પણ સમજીશું, કારણ કે Gopal Italiaનું આ નહેલે પે દેલા પણ આપણે જોવાનું ખૂબ જ દિલચસ્પ છે, કારણ કે Gopal Italiaએ પણ લખ્યું છે. એના ઉપર આગળ વાત કરીશું. પહેલા અર્જુનભાઈનું તમને ટ્વીટ બતાડી દઉં, કારણ કે આ ખુલાસો arjun modhvadiyaએ કરવો પડ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા છે, ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ રહી ચૂક્યા છે અને એવું કહેવાય રહ્યું છે કે arjun modhwadia કેસરીયો ધારણ કરશે અને આ કેસરીયો ત્યારે ધારણ કરશે જ્યારે રાહુલ ગાંધી ગુજરાતમાં ભારત જોડો ન્યાય યાત્રા લઈને આવશે. એટલે જ્યારે એક બાજુ રાહુલ ગાંધી હશે તો બીજી બાજુ કોંગ્રેસ માટે એક મોટો સેટબેક તરીકે arjun modhwadia ઉભરશે. અને પરંતુ arjun modhvadiyaએ ખુલાસો કર્યો અને ખુલાસોમાં arjun modhvadiyaએ ટ્વીટ કરી. ટ્વીટમાં એમને લખ્યું છે કે મારા કોઈપણ ખુલાસા વિના વિવિધ મીડિયા ચેનલો દ્વારા મારી ભાજપમાં જોડાઈ રહ્યાની વાતો થઈ રહી છે, જેનો કોઈ આધાર નથી. હું કોંગ્રેસમાં છું અને પક્ષનો ચૂંટાયેલો ધારાસભ્ય છું. Arjun Modhvadiyaની આ ટ્વીટ આવી, arjun Modhvadiyaએ ખુલાસા કરવા પડ્યા, પરંતુ ફોન ઉપર arjun modhvadia મારી સાથે જ કન્ફર્મ કર્યું કે ના, હું ક્યાંય નથી જઈ રહ્યો. પણ રાજનીતિ છે અને રાજનીતિમાં કશું જ પરમેનન્ટ નથી હોતું, કારણ કે જેવી Arjun Modhvadiyaની આ ટ્વીટ આવી અને Arjun Modhvadiyaના નામ ઉપર ક્યાંક ફૂલ સ્ટોપ મુકાયું, તરત જ કોંગ્રેસના બીજા ધારાસભ્યનું નામ આવ્યું અને બીજા ધારાસભ્ય છે gulabsinh chauhan, MLA છે, તેમનું આ નામ આવ્યું અને અહીંયા તમે વાંચી શકો છો, Gulabsinh Chauhanએ પણ એક ખુલાસો કરવો પડ્યો. મારી સાથે કોઈ પણ ખુલાસા વિના વિવિધ મીડિયા ચેનલો દ્વારા મારી ભાજપમાં જોડાવાની વાત થઈ રહી છે, જે તદ્દન ખોટી છે. હું કોંગ્રેસ પક્ષનો ધારાસભ્ય છું અને કોંગ્રેસમાં જ રહેવાનો છું, માટે કોઈએ ખોટી અફવાઓમાં આવવું નહીં અને ભાજપમાં જોડાવાની વાત પાયા વિહોણી છે. આવી Gulabsinh Chauhanએ પણ ખુલાસો કર્યો. એટલે કોંગ્રેસના બે મોટા દિગ્ગજ નેતાઓએ ખુલાસો કરવો પડ્યો. પણ આ બંનેમાં એક દિલચસ્પ વાત જે સામાન્ય મને લાગી એ તમને જણાવી દઉં. Arjun Modhvadiyaની ટ્વીટ તમે વાંચો તો મારા કોઈ પણ ખુલાસા વિના વિવિધ મીડિયા ચેનલો દ્વારા મારી ભાજપમાં જોડાવાની વાતો જોડાવાની વાતો થઈ રહી છે જેનો કોઈ આધાર નથી. અને મારી કોઈ પણ ખુલાસા વિના, ગુલાબસિંહે લખ્યું છે, મારી કોઈ પણ ખુલાસા વિના વિવિધ મીડિયા ચેનલો દ્વારા મારી ભાજપમાં જોડાવાની વાત થઈ રહી છે જે તદ્દન ખોટી છે. બંને મીડિયાને આધાર બનાવી દીધા અને આખી વાત કરી દીધી. પરંતુ આ બધામાં નહેલે પે દહેલા જેને કહી શકાય તે કર્યું Gopal italia. Gopal italia ગમે તેટલી સફાઈ કરતા હોય પણ તેમના પણ એક ધારાસભ્ય ભૂપત ભાયાણી તેમની પાર્ટીને છોડીને જઈ ચૂક્યા છે. એટલે Gopal italia અહીંયા અર્જુનભાઈ માટે લખ્યું, એ પણ તમને બતાડીએ, કારણ કે Gopal italia લખ્યું છે, આદરણીય અર્જુનભાઈ, તમારા ખુલાસા વગર થઈ રહેલી વાતો અંગે ખુલાસો કરતા તમે કોંગ્રેસમાં છો એવો ખુલાસો કર્યો, પણ ભવિષ્યમાં કોંગ્રેસમાં જ રહેશો કે નહીં તેનો ખુલાસો કર્યો હોત તો સારું હતું. અને જો ભવિષ્યમાં કોંગ્રેસમાં ન રહેવાના હો તો મારી વિનંતી છે કે તમારા જેવા સક્ષમ અને ભણેલા ગણેલા નેતાઓએ આમ આદમી પાર્ટીમાં ખૂબ શોભા આપે. Gopal italia પોતાનું તીર મારી દીધું છે, કહી દીધું છે કે તમે આમ આદમી પાર્ટીમાં આવો, આમ આદમી પાર્ટીમાં તમે શોભા આપશો. ભણેલા ગણેલા નેતા, અને સાથે એ પણ કહી દીધું કે એવો કોઈ ખુલાસો નથી કર્યો કે તમે આજે કોંગ્રેસમાં છો પણ ભવિષ્યમાં કોંગ્રેસમાં રહેવાના છો કે નહીં. આ નહેલે પે દહેલા જેને કહી શકાય, કારણ કે Gopal italia વાત વાતમાં arjun modhvadiyaને ટોણો તો મારી જ દીધો છે કે ભવિષ્યમાં તમે છો કે નહીં એ કહેવું મુશ્કેલ છે, અને કારણ કે એનો ખુલાસો તમે નથી કર્યો. રાજનીતિ પણ કંઈક આવી જ છે, રાજનેતાઓ પણ આવા જ છે, બોલે છે કંઈક, કરે છે કંઈક, અને છેલ્લે વસ્તુ પણ કંઈક અલગ રિઝલ્ટમાં આવે છે. એટલે સવાલ પણ અહીંયા ઘણા બધા થઈ રહ્યા છે અને આ જે સવાલો થઈ રહ્યા છે તેમાં એક જ નામ અને એક જ વાત સાચી લાગે અને તે છે ભારતીય જનતા પાર્ટી. કારણ કે નેતા ગમે તેટલું બોલતા હોય કે હું નથી જવાનો, સીજે ચાવડાની તો પરિસ્થિતિ એવી હતી કે સીજે ચાવડા ઘણા વખતથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓના સંપર્કમાં હતા. મુકુલ વાસનિક અહીંયા આવ્યા, 17 17 ધારાસભ્યને બોલાવ્યા હતા, તેમની સાથે મીટિંગ કરી હતી. ચર્ચામાં વન ઓન વન મુકુલ વાસનિકે સીજે ચાવડાને કહ્યું હતું કે ભાઈ તમે જવાના નથી ને તમારા માટે આ રીતનું પ્લાનિંગ થઈ રહ્યું છે કોંગ્રેસની અંદર, આવી રીતે અમે કરી રહ્યા છે. પરંતુ સીજે ચાવડાએ ત્યારે તો કહી દીધું હતું કે ના, હું નથી જવાનો. અને મુકુલ વાસનિકના ગયાના 15 જ દિવસની અંદર સીજે ચાવડાએ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટી જોઈન કરી લીધી. એટલે આ જ રાજનીતિ છે અને આ રાજનીતિમાં શામ, દામ, દંડ, ભેદ આ બધું જ અહીંયા જાયઝ માનવામાં આવે છે, કારણ કે અંતે સવાલ વોટનો આવે છે અને વોટ કોઈ પણ પાર્ટીને આપો પણ નેતા ભારતીય જનતા પાર્ટીમાં જતા રહેશે એની કોઈ ગેરંટી કોઈ આપતું નથી. એટલે કોંગ્રેસને પણ અત્યારે ક્યાંક ગેરંટી લાગતી નથી. arjun modhwadia આટલા સિનિયર નેતા છે, કોંગ્રેસના નેતાને શક્તિભાઈને તમે પૂછો તો શક્તિભાઈ એમ કહે કે ના ના, એ તો કોંગ્રેસમાં જ છે અને કોંગ્રેસમાં જ રહેવાના છે.
પરંતુ શક્તિભાઈને પણ મનમાં ક્યાંક તો એવું થતું જ હશે કે અર્જુનભાઈ જતા રહેશે તો શું થશે, કારણ કે આ નેતાઓની કોઈ જ ગેરંટી નથી. અર્જુનભાઈ પણ અત્યારે એવું જ કહી રહ્યા છે કે હું તો કોંગ્રેસમાં છું ને કોંગ્રેસમાં જ રહેવાનો છું, પણ અચાનક અર્જુનભાઈને મન પરિવર્તિત થાય અને અર્જુનભાઈ પણ કોંગ્રેસમાંથી બીજેપીમાં જતા રહે અને ત્યાં જાય અને પછી એવું કહે કે ભાઈ, મને વારે વારે મીડિયામાં મારા વિશેના સમાચારો ચાલતા હતા એટલે મને દુઃખ થયું અને મેં પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટી જોઈન કરી લીધી. આવું પણ થઈ શકે, કારણ કે આ નેતાઓએ આ પહેલાંના ઘણા બધા બાનાબાજી આવી આપેલી છે. હાર્દિક પટેલ જેવા હાર્દિક પટેલે તો સેન્ડવિચની વાત કરી હતી કે રાહુલ ગાંધી આવે ત્યારે સંગઠનની વાત નથી થતી, સેન્ડવિચ વિશે વાત થાય છે કે કઈ સેન્ડવિચ ખાશે, ચિકન સેન્ડવિચ ખાશે કે વેજ સેન્ડવિચ ખાશે, આના ઉપર ચર્ચા થાય છે, માટે હું રાજીનામું આપું છું. એટલે નેતાઓ રાજીનામું આપી દે છે, ચર્ચાઓ ઘણી થાય છે અને કયા કારણસર નેતાઓ આપે છે એ નેતાઓ જ જાણે, કારણ કે એમાં દરેકને પોતાનો ફાયદો દેખાતો હોય છે. પરંતુ હા, અત્યારે એટલું સ્પષ્ટ છે કે arjun modhwadia હોય કે gulabsinh chauhan હોય, આ બંને નેતાઓએ અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાની સ્પષ્ટતા કરી છે. પરંતુ સાથે સાથે Gopal Italiaએ પણ ક્યાંક ને ક્યાંક અર્જુનભાઈને મેણો મારવાનો કે ટોણો મારવાનો મોકો નથી ખોયો, કેમ કે ભવિષ્યમાં કોંગ્રેસમાં હશે કે નહીં તે હજી સુધી અર્જુનભાઈએ લખ્યું નથી. અને બીજી વસ્તુ કે સાથે સાથે ઓફર પણ આપી દીધી કે તમે ભાજપમાં જાઓ એના કરતાં આમ આદમી પાર્ટીમાં આવો તો સારું. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો ને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.